નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ગોંડલ મિર્જાપુર બની ગયું છે. ગોંડલ બીજું વિજા મિર્જાપુર બન્યું હતું ત્યાં સુધી વાત ને ચાલે, પરંતુ હવે મિર્જાપુર કરતાં પણ બદતર બની છે તેવા આક્ષેપો ગોંડલમાં ઉઠી રહ્યા છે. દિનેશ પાતર નામના એડવોકેટ એની ધરપકડ કરવામાં આવી, એટલા માટે કરવામાં આવી કે તે પિયુષ રાદડિયા નામના યુટ્યુબરની સાથે એ જોડાયેલો હતો અને એનો કેસની વિગતો સાથે એ કોર્ટની અંદર એ રજૂ થવા માગતા હતા. દિનેશ પાતર એડવોકેટ છે અને રાજકુમાર જાટ કે જેને શંકાસ્પદ અપમૃત્યુ થયું હોવાના કારણે તેનું તેનો વકીલ તરીકે પણ તેને કામ કર્યું હતું. એટલે આ બધી બાબતોના કારણે કેટલાક લોકો તેના ઉપર પૂર્વગ્રહ રાખતા હતા, એને ટાર્ગેટ બનાવવાની કોશિશ કરતા હતા, એવો આ લોકોનો આક્ષેપ છે. હવે દિનેશ પાતર માત્ર પૂછપરછ કરવા માટે પોલીસ સ્ટેશનમાં જાય છે કે મારા હસીને તમે ત્યાં કયા ગુના હેઠળ ધરપકડ કરવામાં આવી. ગોંડલનું આખું જે રાજકારણ જે ઘણા લોકો જાણે છે અને નથી જાણતા એમના માટે માહિતી આપીએ કે જયરાજસિંહના પત્ની તેઓ ત્યાં ધારાસભ્ય છે. એ પહેલાં જયરાજસિંહ હતા. મર્ડર કેસમાં તેઓ જેલમાં ગયા હતા, જામીન પર છૂટીને બહાર આવ્યા. કેસમાંથી એ અત્યારે બહાર આવી ચૂક્યા છે. અને બીજી તરફ અનિરુદ્ધસિંહ જાડેજા રીબડાના જે મહિપતસિંહ જાડેજાના પુત્ર છે, અનિરુદ્ધસિંહ જાડેજા અને આમની વચ્ચે જયરાજસિંહ વચ્ચે પૂર્વગ્રહ એટલે ગજગરા ચાલી રહ્યો છે. બીજી બાજુ પાટીદાર યુવાનો પણ જયરાજસિંહની દાદાગીરી સામે, જયરાજસિંહની મનમાની સામે અવાજ ઉઠાવીને ભેગા થયા છે અને જયરાજસિંહે પડકાર મૂક્યો કર્યો હતો કે તમે તમારી માએ જો નું દૂધ પીધું હોય તો તમે ગોંડલમાં પગ મૂકી મૂકી બતાવો. અને અલ્પેશભાઈ કથિરિયા અને જિગીસાબેન પટેલ આ બંને જણાએ ગોંડલમાં જઈને એ લલકારને ઝીલી લીધો હતો, કારણ કે સામાન્ય રીતે રાજકારણમાં જાહેર જીવનમાં પડેલી વ્યક્તિઓ માતા સામે આ પ્રકારના શબ્દોનો ઉપયોગ કરે નહીં, કરવો જોઈએ નહીં. અને માટે તેઓ જઈને કીધું કે અમે પણ મરદ છીએ, મરદના દીકરા છીએ અને અમે આ ગોંડલમાં પગ મૂક્યું. આ દરમિયાન જે લોકો સપોર્ટર હતા, દિનેશ પાતર એડવોકેટ હતા અને એ પિયુષ રાદડિયા નામના જે અનેક લોકો માટે યુટ્યુબરમાં પોતે વાતો કરતા હોય છે, પોતે આક્રોશ ઠારવતા હોય છે, તેની તેને સપોર્ટ કરનારા લોકોને પોલીસે કેસ કરી અને જેલમાં પૂર્યા હતા. ગોંડલના સુલતાનપુર પોલીસ સ્ટેશનમાંથી જામીન પર છૂટેલા દિનેશ પાતરની તબિયત અચાનક બગડી અને ગોંડલની સરકારી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા. ત્યાંથી મધુરમ હોસ્પિટલમાં ગયા અને અત્યારે અમદાવાદની કોઈ ખાનગી હોસ્પિટલમાં એડમિટ થયા છે. પિયુષ રાદડિયાને પણ જામીન મળતા તેની તબિયત અચાનક લથડી. પ્રથમ ગોંડલની સરકારી હોસ્પિટલમાં દાખલ કરાયા અને પછી તેમને રાજકોટની ખાનગી હોસ્પિટલ મધુરમ હોસ્પિટલમાં એડમિટ કરાયા.
પોલીસ જ્યારે ગુનેગાર કે તેમ વર્તવા માંડે ત્યારે એ અતિ ભયાનક વસ્તુ છે એવો આક્ષેપ ત્યાં વકીલ દિનેશ પિયુષ રાદડિયા અને દિનેશ પાતરે કર્યો હતો અને ઘણા તેમના સપોર્ટરોએ પણ કર્યો છે. વાતાવરણ તંગ છે, સરકાર હળવાશથી લે છે. સરકાર એમ કહે છે કે અમે ચમરબંધીને છોડીશું નહીં, નજર સામે આ બધો ખેલ થઈ રહ્યો છે, પોલીસ એક્શનમાં આવતી નથી, ગૃહમંત્રી પોતે પણ એક શબ્દ ઉચ્ચારતા નથી. આ બાબત ગંભીર છે અને એના સંદર્ભમાં આજે Alpesh Kathiriya પાટીદાર સમાજના યુવા નેતા આપણી સાથે જોડાયા છે, તેમની સાથે આપણે વાત કરીશું. અલ્પેશભાઈ, આપનું સ્વાગત છે
જી,
પાવર પ્લે કાર્યક્રમમાં. અલ્પેશભાઈ, આ ગોંડલનું વાતાવરણ દિવસે દિવસે બગડતું જાય છે અને એમાં પણ પિયુષ રાદડિયા અને દિનેશ પાતર જે એડવોકેટ છે તેમની ધરપકડ કરીને તેમના પર કાળો કેર વર્તાવવામાં આવ્યો, તેમને પ્રવાહી પીવડાવીને પગના તળિયા પર દંડા મારવામાં આવ્યા, તેમની હાલત બહુ જ નાજુક બની. ત્યાં સુધી એ કોના ઈશારે થતું હશે અને ગોંડલમાં આવી અરાજકતા એટલે એક પ્રકારનું ગુંડા રાજ કહી શકાય કેમ થઈ રહ્યું છે? આપનો શું વિચારો છે આ વાતમાં?
છેલ્લા ત્રણ ચાર દિવસથી યુવાનોને ટાર્ગેટ કરી રહ્યા છે. મારી સાથે ગોંડલ દર્શનની યાત્રામાં જોડાનાર ભાઈ શ્રી પિયુષભાઈ રાદડિયાને એની અગાઉ પણ બે ત્રણ વખત નિવેદન માટે બોલાવ્યા હતા. નિવેદન આપી અને મામલો પૂરો થઈ ગયો. પણ છેલ્લા ત્રણ દિવસથી પહેલા એને એક ગુનામાં લીધા, જામીન આપ્યા, બીજા ગુનામાં જામીન, પછી ત્રીજા ગુનામાં, અત્યારે ચોથા ગુનામાં પોલીસ જે રીતે કાર્ય કરી રહી છે, જયરાજભાઈના બંગલેથી કે એના માણસોની કે એની ઓફિસની જે સૂચના મળે એ પ્રમાણે પાલન કરે છે, પણ પોલીસનો એ ધર્મ નથી. પોલીસ જે રીતે તમે શપથ લ્યો છો, પોલીસ બનો છો, તમારે કાયદાકીય રીતે તપાસ કરવાની છે. કાયદાકીય રીતે જે કોઈ પણ વ્યક્તિ ગુનેગાર છે એને પકડો, એની ધરપકડ કરો, એને રિમાન્ડ લ્યો, એને જેલમાં મોકલો, એનો કોઈ વાંધો નથી. પણ માત્ર ને માત્ર અમને સાથ આપનારા કે અમારા સમર્થકોને તમે ખોટી રીતે મદદગારીના આરોપસર આવા ખોટા ગુનામાં ફિટ કરો છો, એના પરિવારને હેરાન કરો છો, એના ધંધાને ડિસ્ટર્બ કરો છો. અટકમાં હોવા છતાં પોલીસની કસ્ટડીમાં પોલીસની જવાબદારી છે. જ્યારે પોલીસના કહેવાતા પોલીસના જ અસામાજિક તત્વો એટલે કે વર્દીની આડમાં જે લુખાગીરી કરી રહી છે એવી પોલીસ એમને મારે છે, એમને પાણીમાં કંઈક મિક્સ કરીને એવું પ્રવાહી પીવડાવે છે, પગના તળિયામાં દંડા મારે છે. તો જે પ્રકારનું દૂષણ પોલીસ કરી રહી છે એનાથી અમારી સ્પષ્ટ એમને વિનંતી છે, ચીમકી પણ છે કે આ પહેલી ને છેલ્લી ને તમારા માટેની અંતિમ તક છે. એક પણ પોલીસે અમારા કાર્યકર્તાને હવે હાથ પણ અડાડ્યો છે કે કંઈ પણ થયું છે તો જોવા જેવી થશે. અગાઉના ભૂતકાળોમાં પોલીસે જ્યાં જ્યાં અમારા પર એસોલ્ટ કર્યા છે એના પરિણામ શું એવા છે એ ગોંડલ પોલીસ જાણકારી મેળવી લે. કદાચ ગોંડલ પોલીસને એવું હશે કે બીજા બધા જેમ લોકો કહેતા અને કંઈ કરતા ને એવું થશે, પણ એ આ વ્યક્તિઓ અમે નથી. આવનારા દિવસોમાં જ્યાં પણ અમારે જે કોઈ પણ શામ દામ દંડ ભેદની નીતિથી કોઈ પણ ક્ષેત્રમાં ગમે ત્યાં લડવું પડશે ત્યાં મજબૂતાઈથી લડું છું. પોલીસ કાયદાકીય પ્રકરણોને બાદ કરતા કોઈ પણ વ્યક્તિને હેરાન કરશે તો એનો ચોક્કસ એને જવાબ મળશે.
જવાબ કેવા પ્રકારનો હશે?
જે પ્રકારના જવાબની પોલીસને આશા હશે એવો જવાબ આપીશું. એને અમારા વ્યક્તિઓને મારશે તો એને પણ એવો જવાબ મળશે, હેરાન કરશે તો એને પણ એવો જવાબ મળશે. કોઈ વ્યક્તિના ધંધાને નુકસાન કરવાનો પ્રયત્ન કરશે તો પોલીસના પટ્ટા ઉતારતા પણ અમને આવડે છે, એ બાબતમાં પણ કાર્યવાહી કરીશું. ગત દિવસે રાત્રે જ અમે ગૃહમંત્રીશ્રીને મળ્યા છીએ, આખી ઘટના બાબતની વાત કરી છે, વિગતવાર અહેવાલ પણ આપ્યો છે, નામજોગ પણ આપ્યું છે કે આમાં કયા એસપી, કયા પીઆઈ, કયા પીએસઆઈ, કયા કોન્સ્ટેબલે શું શું રોલ ભજવ્યો છે, કયા વ્યક્તિઓ દ્વારા માર મારવાની આખી ઘટનાઓ ઘટી છે. દરેક બાબતોથી ગૃહ ખાતું પણ જાણકીય છે. જે તે અધિકારીને તપાસ સોંપી આવનારા દિવસમાં આવા જે કોઈ પણ ખાખીની વર્દીની આડમાં લુખાગીરીના ધંધા કરી રહ્યા છે એવા પોલીસનો સફાયો કરવાનો કામ આગામી દિવસોમાં ચોક્કસ થશે.
ગૃહમંત્રીનો શું જવાબ હતો? ગૃહમંત્રીએ તમારી વાત સાંભળી લીધી, પણ એક્શનમાં હજુ આવી હોય એમ દેખાતું નથી. શું અંધા કાનૂન હજુ પણ આ રીતે જ આગળ વધતું રહેશે? ગૃહમંત્રીનો સપોર્ટ ના હોય તો ગૃહમંત્રી તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ, હજુ સુધી થઈ નથી.
ગૃહમંત્રીએ જે તે વિભાગના વડા અને અધિકારી સાથે વાત કરી અને આ બાબતે સ્પષ્ટ સૂચના પણ આપેલી છે અને એ બાબતે ત્યાંના અમારા એડવોકેટ શ્રીએ પણ આ બાબતે વાત કરી છે. જે વ્યક્તિનો રોલ છે એના વિરુદ્ધના પુરાવા છે, તત્કાલ ધોરણે જુદા કરવા અશક્ય એટલા માટે છે કેમ કે જે વ્યક્તિ સાથે એસોલ્ટ થયું છે એ હજી પણ પોલીસ કસ્ટડીમાં છે. જેવા બહાર આવશે એના વિરુદ્ધના પુરાવા આપશે, એના નામ આપશે, ક્યાં લઈ ગયા, કઈ રીતે માર્યા, શું એની સાથે વર્તન થયું, ત્યાર પછી એના ઉપરની વિશેષ કાર્યવાહી પણ થશે.
કોણ છે અત્યારે પોલીસ કસ્ટડીમાં? હજુ કોણ રહ્યું છે? કારણ કે પિયુષ રાદડિયા, દિનેશ પાતર આ બંને બહાર આવી ગયા છે.
પિયુષભાઈ છે એના ચોથા ગુનામાં અટકાયત કરી છે, હાલ પોલીસ કસ્ટડીમાં જ છે, પોલીસની નિગરાનીમાં ત્યાં સારવાર થઈ રહી છે. દિનેશભાઈ પાતરના જામીન થઈ ગયા છે. પિયુષભાઈ કસ્ટડીને હજી ચોથા ગુનામાં ગઈકાલે એક બીજી પરમ દિવસે એફઆરઆઈ થઈ ગુનામાં લીધા છે અને અત્યારે ગોંડલના બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદરમાં છે ને એના અંદરમાં જ કસ્ટડીના અંદરમાં જ એને સારવાર મળી રહી છે.
કાનૂની મદદ એને આપવા માટે પાટીદાર સમાજ ખુલીને ક્યારે બહાર આવશે?
સંપૂર્ણપણે ખુલીને બહાર છે. પાટીદાર સમાજની ગોંડલના અઢારે વર્ણ કે જે આ ગુંડાગીરી અને દાદાગીરીથી કંટાળ્યા છે, થાક્યા છે, એવો દરેક વર્ગ સાથે છે અને દરેક લોકો ઈચ્છે છે કે આ પ્રકારનો તમાશો બંધ થવો જોઈએ અને સારા અને આપણા જે ગુજરાતના ગાંધી અને સરદારના ગુજરાતમાં આ પ્રકારની હિટલરશાહી જેવી જો વસ્તુઓ ચાલે તો કદાપી કોઈ સહન ન કરે અને આનાથી દરેક લોકો દુખી છે અને દરેક લોકો કહી રહ્યા છે કે આ શાસનનો અંત આવવો જોઈએ.
શાસન જે કુશાસન છે, જે અંધા કાનૂનનો ભોગ બનેલા લોકો અલ્પેશ કથિરિયાની રાહ જોઈ રહ્યા છે, ગોંડલમાં આવે અને એમના માટે અવાજ ઉઠાવે. અલ્પેશભાઈ ગોંડલ ક્યારે જવા માગે છે?
અત્યારે ગોંડલમાં જે પ્રકારની પરિસ્થિતિ ચાલી રહી છે, બંને યુવાનો બહાર આવી જે પિયુષભાઈ ઉપર જે એસોલ્ટ થયું છે એની અમે પૂરતી જાણકારી લઈ રહ્યા છીએ પરિવાર પાસેથી, પિયુષભાઈ પાસેથી પણ પૂરતી જાણકારી લેશું અને જ્યારે જેમ અમે પ્રથમ વખત ગયા હતા એનાથી પણ વિશેષ પૂરતી તૈયારી સાથે આવનારા દિવસોમાં જ્યાં પણ જ્યારે જરૂર પડશે એ પ્રમાણે અમે ગોંડલનું આયોજન કરીશું અને ફરીથી લોકો વચ્ચે જશું.
એસપી હિમકર કેમ આટલા બેફામ બન્યા છે, કોના સપોર્ટથી બન્યા છે? જગ જાહેર હોવા છતાં પણ આ ષડયંત્ર જો આ રીતે આગળ વધતું રહેશે તો કોમન મેન અવાજ ઉઠાવવાનું કદાચ સાવ ભૂલી જશે. આ એસપી હિમકર સામે એક્શન લેવા માટેના શું સ્ટ્રેટેજી છે, શું આપે કાર્યવાહી કરી?
આમાં એસપી ચાર્જ છે એ બીજા એક આઈપીએસ ઓફિસર છે સિમરન ભારદ્વાજ, એની પાસે ચાર્જ છે. એ સમગ્ર ઘટનાથી વાકેફ હોવા છતાં પણ આ ઘટનામાં ખોટા આરોપીઓ સંડોવાયા એની વિગત પણ એની પાસે છે. હવે આ ચાર્જમાં રહેલા જે ઓફિસર છે સિમરન ભારદ્વાજ, એણે શું રોલ ભજવો છે એની પણ તપાસ ચાલી રહી છે. અને નીચેના જે અધિકારીઓ છે પીઆઈ કક્ષાના કે કોન્સ્ટેબલ કક્ષાના, જે લોકોએ એસોલ્ટમાં ભૂમિકા ભજવી છે, માર માર્યો છે, કેમિકલ વાળું પાણી પાયું છે, એ વિગતો પણ બહાર આવશે. જરૂર પડશે તો કોર્ટ અને ન્યાયિક ક્ષેત્રનો પણ અમે લાભ લેશું અને એમની પાસે પણ અમે મદદ માંગીશું.
અલ્પેશભાઈ, બંનીએ જે રીતે યુટ્યુબર તરીકે બેફામ વાણી વિલાસ કર્યો અને એક સમાજની મહિલાઓ માટે અભદ્ર શબ્દો બોલ્યા, એને આપ સપોર્ટ કરી રહ્યા છો કે કેમ?
અત્યાર સુધીની તમે જે મારી ચર્ચા સાંભળી એમાં મેં બંનેનું નામ પણ નથી લીધું. એ જે ઘટના છે, કોઈની ઘરની સ્ત્રી વિશેની વાત છે, પોલીસ કાર્યવાહી કરે છે, એમાં મને વાંધો પણ નથી અને વાંધો હોવો પણ ના જોઈએ એક સભ્ય સમાજના વ્યક્તિ તરીકે. પણ જે વ્યક્તિને કંઈ લેવા દેવા નથી, માત્ર અમારી સાથે એ દિવસે હતા એ કારણોસર તમે એને પકડી રહ્યા છો, એ વસ્તુ ખોટી છે. તમે જે વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ કાર્યવાહી કરો કંઈ નથી બોલ્યા, ચાર દિવસમાં અમે નથી બોલ્યા, પણ પિયુષભાઈ કે બીજા વ્યક્તિને તમે સંડોવો છો અને હજી પોલીસ અમને અમારી જે જાણકારી છે એ પ્રમાણે અમારી સાથે જોડાયેલા બીજા પાંચ દસ વ્યક્તિને પણ આમાં સંડોવવાની તૈયારી કરી રહી છે. તો એ પ્રકારના જે કાવા દાવા કોઈ ચોક્કસ વ્યક્તિને ખુશ કરવા માટેના થઈ રહ્યા છે એનો અમારો સખત વિરોધ છે. બાકી પોલીસ જે કાર્યવાહી કરે એમાં અમને કોઈ વાંધો નથી.
હિમાચલ પ્રદેશમાંથી ધરપકડ કરવી પડી તો એ ભાગતા ફરવાનું કારણ શું?
એ તો પોલીસનો વિષય છે કે કોણ ભાગતા ફરે, પોલીસ પકડાય, એ તો પોલીસના આરોપીનો વિષય છે, અમારો એ બાબતનો વિષય જ નથી.
ના, એટલે કોઈ ગુનાહિત કૃત્ય કર્યું હોય તો જ ભાગતા ફરવું પડે અને એને સપોર્ટ કરવા માટે પાટીદાર સમાજના યુવા નેતા તરીકે આપે સામે આવવું પડે, એ કેટલું યોગ્ય આપને લાગ્યું?
એને એને સપોર્ટની વાત જ નથી સાહેબ, પ્રશ્ન જ પતી જાય છે. એનું મેં નામ પણ નથી લીધું, તો એના સપોર્ટની ક્યાં વાત છે? વાત પિયુષ રાદડિયા વાળી છે.
જી
હા, તમે જેને બહારથી લેવા, સ્ટેટમાંથી લેવા, ગમે ત્યાંથી લેવા, એની વિષય જ નથી.
જી પિયુષ રાદડિયા અને બંને બંનેની સામે ગોંડલ બી ડિવિઝન પોલીસમાં એની ધરપકડ, એને પોલીસે ધરપકડ કરી, સામે કેસ કર્યા અને બંને ગજેરાની ત્રણ પોલીસ સ્ટેશનમાં એક બાદ એક ધરપકડ કરવામાં આવી. પણ પિયુષ રાદડિયાનું નામ આ એમણે સપોર્ટ કરવામાં આવી છે, સપોર્ટ કરવામાં આવી છે, સપોર્ટ કરવામાં આવી રહ્યો છે પિયુષ રાદડિયા દ્વારા. અને આ અભદ્ર યુટ્યુબર ભાષા યુટ્યુબર ઉપર યુટ્યુબ ઉપર અભદ્ર ભાષામાં વાતચીત બંને ગજેરાએ કરી અને એ કેસમાં એને સપોર્ટ કરતા તરીકે નામ બહાર આવ્યું છે. જો આ વાતમાં તથ્ય ખરું કે આ ઉપજાવી કાઢેલી વાર્તા છે?
ચોક્કસ ઉપજાવી કાઢેલી વસ્તુ છે. કઈ બન્ની ગજેરા કઈ પહેલી વાર તો વિડીયો બનાવ્યો નથી, એને તો અસંખ્ય વાર વિડીયો બનાવ્યા છે.
જી,
તો એમાં પિયુષને શું લેવા દેવા છે? આની પહેલા એને પાંચસો વિડીયો બનાવ્યા છે, આ ઘટનાને નહીં પણ બીજા ઘટના. તો સોશિયલ મીડિયામાં તો એ વર્ષોથી કામ કરે છે, યુટ્યુબ સોશિયલ મીડિયાનું કામ કરે છે, એને પિયુષને શું લેવા દેવા છે? આ ઘટનામાં તમે મદદગારીને ખોટી ખોટી બોલીને પિયુષભાઈને જે જોડવાનું કામ કરો છો, એને ધમકાવો છો, એને મારો છો, એને તોડો છો, એના વિરુદ્ધ ખોટા ગુના દાખલ કરો છો, એના ધંધાને અસર કરો છો, તો આ પ્રકારે કોઈ વ્યક્તિને પેલા કીધું એમ ખુશ કરવા માટેના જે કૃત્ય કરે છે પોલીસની આગળ, તદ્દન ગેરકાયદેસર છે, કાયદાથી વિરુદ્ધની છે. આવનારા દિવસોમાં એનું ફળ પણ મળશે, થોડા જ દિવસોમાં જોવા મળશે કે આમાં કેટલા ફેરબદલ થશે.
કોકના ઈશારા યુટ્યુબ ઉપર વિડીયો બનાવીને મૂકવામાં આવતા હતા. નાગરિક બેંકનું પણ નામ આવે છે, એનો ઓડિયો પણ આવે છે. અલ્પેશભાઈ, આ આખી જે રમત છે એની પાછળ કોઈ મોટા માથા સંડોવાયેલા હોવાની વાત થઈ રહી છે. અલ્પેશભાઈ, આ મોટા માથાની વાત ચાલી રહી છે અંગે શું તમારો અભિપ્રાય છે?
નહીં, અત્યારે તો જે આમાં જે બીજા આરોપીઓ અને અમારી સાથેના લોકોને જોડવાની વાત કરે છે એ પૂરતી વાત છે. આમાં કોઈ મોટા માથા નાતે હશે તો એ પોલીસ તપાસનો વિષય છે. એમાં કોણ છે હું નથી એ તો પોલીસ જ વિષય જણાવી શકે.
જી અલ્પેશભાઈ, એ પણ લોકોને જાણવું છે કે અલ્પેશભાઈનું સ્ટેન્ડ આ કેસમાં ખૂબ અગત્યનું છે. પાટીદાર સમાજ નજર રાખીને બેઠો છે. એવું નથી લાગતું કે તમારી રેલીમાં ભાગ લેવા બદલ, તમારી રેલીમાં ઉત્સાહપૂર્વક જોડાવા બદલ આ લોકોને ટાર્ગેટ બનાવવાનો એક વ્યવસ્થિત કાવતરું છે, પ્લાન છે, એવું લાગી રહ્યું છે આપને?
સંપૂર્ણ પ્લાનિંગ સાથે જે વ્યક્તિનું એફઆરઆઈમાં નામ નથી, ફરિયાદી પણ કહેતા નથી કે આ વ્યક્તિ આરોપી છે, એફઆરઆઈમાં એનું નામ નથી, આખી ઘટનામાં ક્યાંય રોલ નથી, એને ગુનાહિત કાવતરાનો તમે ભાગ બનાવો છો, મદદગારીમાં એને જોડો છો, તો આ પ્રકારના કામ કરી અને અમારી સાથે જોડાયેલા ટીમના લોકોને તોડવા માટેનું કાવતરું છે. જયરાજભાઈને ત્યાંથી આખી ટીમ ઓપરેટ થઈ, પોલીસ સ્ટેશન આવે જાય, કઈ રીતે ફરિયાદ થાય, એના જ માણસો પોલીસ સ્ટેશનમાં હાજર હોય. તો જે રીતે આખી ઘટના ઘટી રહી છે, ખાખીની વર્દીની આડમાં કાયદાનો દુરુપયોગ કરી અને અમારી સાથે જે યુવાનો છે એને ફસાવવા માટેનું આ કાવતરું ચાલી રહી છે. આ કાવતરાનો હવે પર્દાફાશ થઈ ગયો છે. હવે કોઈ નવા યુવાનને જોડશે, તોડશે કે કોઈને ધમકાવશે તો જે ભાષામાં મેં પહેલા કીધું એમ પોલીસ જે ભાષામાં પ્રયોગ કરશે એ જ ભાષામાં એને ચોક્કસ એનો જવાબ મળશે.
જયરાજસિંહ માટે એમ કહેવાય છે કે ત્યાંના પોલીસ અધિકારીઓ જયરાજસિંહ આવે ત્યારે એને જાહેરમાં પગે પડતા હોય છે. પગે પડનાર વ્યક્તિ પછી શું ન કરી શકે એ સવાલ પણ ઊભો થાય છે. શું પોલીસ જયરાજસિંહ અને તેમના જે ઠેકેદારો છે એના ઈશારે નૃત્ય કરી રહી છે, ડાન્સ કરી રહી છે, એવું સ્પષ્ટ દેખાય છે આપને?
ચોક્કસ પોલીસ એના ઈશારે કામ કરી રહી છે અને દરેક પોલીસ એવી હોતી પણ નથી, પરંતુ પોલીસની અંદર જે આવા વ્યક્તિઓ છે જે સાઠગાંઠમાં કામ કરે છે, આ સડો આવનારા દિવસોમાં દૂર થાય એ માટેના અમે તમામ પ્રયત્નો કરીશું.
જી, ડૉક્ટર હેમાંગભાઈ વસાવડા પણ આપણી સાથે જોડાયા છે. ડૉક્ટર હેમાંગભાઈ પણ સાથે વાત કરીશું. ક્યાંક ઇન્ટરનેટથી ડિસ્કનેક્ટ થયા છે, થોડી વારમાં ફરી જોડાશે એટલે એમની સાથે વાત કરીશું. પરંતુ હવે પછીનું સ્ટેપ માની લો કે તમારા ઠેકેદારોને આ રીતે ટાર્ગેટ બનાવવામાં આવે તો અલ્પેશભાઈ એવું બની શકે કે તમે શું એક્શન લેવા માટે હવે પછીનું પ્લાન છે? પણ એ પહેલાં હું ડૉક્ટર હેમાંગભાઈ વસાવડાને અત્યારે ઓડિયો ઉપર હું લઈ લઉં છું, ફોન ઉપર લઈ લઉં છું. ડૉક્ટર હેમાંગભાઈ.
જી સર.
હાજી ડૉક્ટર હેમાંગભાઈ, તમારી પાસે કોણ કોણ આવ્યું હતું ગોંડલના કેસની અંદર? પિયુષ રાદડિયા અને સાથે સાથે દિનેશ પાતર બેના નામ આવે છે. કોણ આવ્યું હતું અને શું રજૂઆત કરી હતી?
કાલ રાત્રે સાડા અગિયાર આસપાસ દિનેશભાઈ પાતર અને પિયુષ રાદડિયા બંને મારી હોસ્પિટલે ગોંડલ સરકારી હોસ્પિટલમાંથી વિશેષ સારવાર લેવા માટે આવ્યા હતા.
જી.
દિનેશભાઈ પાતરની હિસ્ટ્રી એવી હતી કે પોલીસ કસ્ટડીમાં એની ઉપર જે કાંઈ ટોર્ચર થયું એને લીધે એ બેભાન થઈ ગયા અને શરીરમાં પછી હાથ પગમાં ખાલી ચડવા માંડી છે. એમના રિપોર્ટ કઢાવ્યા, એમને જોન્ડિસ છે, હેપેટાઇટિસ સી પોઝિટિવ આવ્યા, જે પહેલેથી જાણતા જ હતા, પણ મારી હોસ્પિટલના રિપોર્ટમાં પોઝિટિવ અને લીવર ઉપર થોડો સોજો બતાવ્યો.
એને જે ખાલી ચડતી હતી, મગજમાં ટેમ્પરરી લોહી ઓછું ફર્યું હોય તો એવું થાય એવું મારું નિદાન થયું. પણ એ વિશેષ સારવાર લેવાને બદલે એમણે અમદાવાદ જવાનું પસંદ કર્યું અને રાતના અઢી વાગે અમદાવાદ શિફ્ટ થયા. એવી જ રીતે પિયુષ રાદડિયા પણ બાર સાડા બાર વાગે મારી હોસ્પિટલ આવ્યા હતા. એમનું હિસ્ટ્રી, એમણે જે વાત કરી દાખલ થતી વખતે એવી કરી છે કે ગોંડલના પીઆઈએ એને પરાણે કોઈ કેમિકલ વાળું પાણી ખૂબ પાયું. જ્યારે એને એરેસ્ટ કરવામાં આવી પછી એલસીબી ઓફિસે લઈ ગયા અને કોઈ પીઆઈએ એને કેમિકલ વાળું પાણી પરાણે પાયું અને પટ્ટાથી અને શરીર ઉપર ઊભા રહીને માર માર્યો. આ કેમિકલ વાળું પાણી પીવાથી એને આખા શરીરમાં દુખાવો ઉપડ્યો, પેટમાં દુખાવો ઉપડ્યો, સંડાસ અને બાથરૂમ થતા બંધ થઈ ગયા. આવી એમની ફરિયાદ. આજે એમની તબિયત સારી છે, જરૂરી રિપોર્ટ કઢાવ્યા છે અને એના પરિવારે જ્યારે વારંવાર આક્ષેપ કર્યા કે કેમિકલ વાળું પાણી પાયું છે, ત્યારે અમે એમનું બ્લડ સેમ્પલ પ્રિઝર્વ રાખ્યું છે કે આ ફોરેન્સિક ટેસ્ટ જો માગે અદાલત અથવા પોલીસ ખાતું તો આ સેમ્પલ રે અને એની ઉપર જે કઈ ટેસ્ટ કરવાનો હોય કરી શકાય.
જી, એ સિવાય પિયુષ રાદડિયાએ તમારી સમક્ષ રજૂઆત કરી કે એના પર કયા પ્રકારનું ટોર્ચરિંગ કીધું? આપે વાત કરી કે એને કેમિકલવાળું પાણી પીવડાવ્યું, એને પટ્ટેથી મારવામાં આવ્યો, શરીરમાં કળતર થઈ, પગના તળિયા પર મારવામાં આવ્યું. એ સિવાય શારીરિક તકલીફો બીજી એમને કઈ રજૂ કરી તમારી સમક્ષ?
નહીં, આટલે એ જ કે કેમિકલ વાળું પાણી પીતા પેટમાં દુખાવો ઉપડ્યો, પેશાબ ઉતરતો બંધ થઈ ગયો અને લેટ્રિન પણ ઉતરતું બંધ થઈ ગયું.
જી, પરિવારજનોનું બીજી શું વાત હતી કે એને કઈ રીતે ઉઠાઈ જવામાં આવ્યો, ઘરમાંથી ઉઠાઈ જવામાં આવ્યો, એને ઉઠાઈ જઈને ક્યાં સુધી એમને પરિવારના સભ્યો સાથે વાતચીત કરવા દેવામાં આવી કે ના આવી, આવી કોઈ રજૂઆત આપણી સમક્ષ કરી કે કેમ?
નહીં, અમારે તો મેડિકલ હિસ્ટ્રી પૂરતું જ કામ હોય, એટલે જે કાયદાકીય વાતો છે અથવા એમની જે વાતો છે એ એમણે અમારી સમક્ષ રજૂ નથી કરી. માત્ર મેડિકલ હિસ્ટ્રી જ આપી કે કેમિકલ વાળું પાણી પાયું છે, શરીર ઉપર ભરે.
અત્યારે આપની અત્યારે આપની હોસ્પિટલમાં જ એડમિટ છે?
હા, હજી એડમિટ છે. આજ સવાર પછી એની તબિયત સુધારા ઉપર છે, યુરિન ઉતરવા માંડ્યું છે, પણ હજી થોડા એબડોમિનલ પ્રોબ્લેમ તો છે. એટલે આવતા ચોવીસેક કલાકમાં મને એમ છે કે એમની તબિયત ઘણી સુધરી જશે.
જી, હું આવીશ અલ્પેશભાઈ પાસે. અલ્પેશભાઈ, આ સ્થિતિમાં રાજકોટની અંદર જ્યારે એડમિટ છે ત્યારે આપના દ્વારા એમની ખબર અંતર પૂછવા માટે હોસ્પિટલ જવાનો કોઈ પ્લાન છે કે કેમ? તમારા કાર્યકરો એની પાસે ખબર અંતર પૂછવા જવાના છે કે કેમ? અલ્પેશભાઈ.
અલ્પેશભાઈ ડિસ્કનેક્ટ છે, પરંતુ આપને કોઈ પોલીસને બોલાવીને એનો જવાબ લખાવવાની જરૂર જણાઈ ખરી એના એના પરિવારજનોને? આપનું કામ તો માત્ર મેડિકલ ટ્રીટમેન્ટ પૂરતું છે હેમાંગભાઈ, પરંતુ જે લોકો એમના પરિવારજનોના લોકોએ એવી કોઈ વાત કરી કે અમારે સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવું છે પોલીસની હાજરીમાં, અને એવી કોઈ એમને પૂછપરછ આપની સમક્ષ રજૂ કરી, પોતાની ઈચ્છા રજૂ કરી?
નહીં, આ આ જે રાદડિયા છે એ પોલીસ કસ્ટડીમાં જ છે. અત્યારે એમની સારવાર ચાલે છે ત્યારે ગોંડલ પોલીસના બે પોલીસ કર્મીઓ એની ઉપર બેઠા જ છે અને લાવવામાં આવ્યા ત્યારથી પોલીસ કસ્ટડીમાં જ છે.
જી, પણ પોલીસ કસ્ટડીમાં છે, પરંતુ ગોંડલની પોલીસ ઉપર વિશ્વાસ નથી ત્યારે, જોકે તમારું મેડિકલ ટ્રીટમેન્ટ સિવાયની કોઈ કામ નથી, તમારી સિવાયની કોઈ ચર્ચા પણ નથી થઈ, થઈ શકે પણ નહીં, પરંતુ એને એમના પરિવારજનોએ કોઈ આવી રજૂઆત કરી કે અમારે બીજી પોલીસ સમક્ષ, રાજકોટની પોલીસ સમક્ષ, રાજકોટ સિટીની પોલીસ સમક્ષ અમે આવી રજૂઆત કરવા માગીએ છીએ કે એફિડેવિટ કરવા માગીએ છીએ?
નહીં, હોસ્પિટલ નહીં, કોઈ પણ જાતની બાકીની કાયદાકીય ચર્ચા કોઈએ પણ મારી સાથે નથી કરી. આજે બપોરે જ્યારે અમારે વાત થઈ ત્યારે પણ હેલ્થ રિલેટેડ વાત જ હતી અને પરિવારનો પ્રશ્ન હતો કયું કેમિકલ હોઈ શકે, એથી વિશેષ કોઈ ચર્ચા એ લોકોએ કરી નથી.
જી, એ કેમિકલવાળું પાણી તો કયું, કયા પ્રકારના કેમિકલ હોવાની શંકાઓ હોય છે એ તો રિપોર્ટ આવે ત્યારે જ ખબર પડે, પરંતુ આવું કોઈ કેમિકલ હોય છે કે જે પીવડાયા પછી માર મારવાથી શરીરમાં કળતર પેદા થાય?
અને મારા ધ્યાનમાં એવું કોઈ કેમિકલ અમારા અભ્યાસમાં ફોરેન્સિક મેડિસિનમાં હજી સુધી આવ્યું નથી. પીળા કલરનું પ્રવાહી હતું એવું પોતે પિયુષભાઈ રાદડિયા અને રિલેટિવ વારંવાર કહેતા હતા.
જી, thank you doctor Hemangbhai, આપનો ખૂબ ખૂબ આભાર. ગોંડલ બીજું મિર્જાપુર બનતું જાય છે ત્યાં સુધીની વાત અટકતી નથી.
આભાર, આભાર.
હવે હવે મિર્જાપુરથી પણ બદતર બનતું જાય છે એવી વાત ઉઠી છે, ત્યારે આ બાબતની તપાસ ગાંધીનગર સ્તરેથી અથવા સ્પેશિયલ એસઆઈટી ઇન્વેસ્ટિગેશન એક ટાસ્ક બનાવવામાં આવે, એસઆઈટી બનાવવામાં આવે એવી પણ એક માગણી ઉઠી છે. એ ચર્ચાનું સમાપન કરીએ છીએ. આ હતી અત્યારની વાત પાવર પ્લે કાર્યક્રમમાં. જોતા રહો પાવર પ્લે કાર્યક્રમ. વધુ આગળ ચર્ચા કરીશું બીજી શખ્સિયત સાથે, ત્યાં સુધી રજા આપો.